આજે આપણે દર્શન કરી રહ્યા છીએ ભગવાન શ્રીહરિનું પરમ દિવ્ય કલ્યાણકારી ધામ આરતી પરમહંસ ધામ કાલવાણી શ્રી સ્વામિનારાયણ મંદિર. કાલવાણી ધામમાં ભગવાન શ્રીહરિએ અનેકવિધ ચરિત્રો કર્યા છે.
મહાન પવિત્ર આ ધામ.
રામાનંદ સ્વામી જ્યાં ઉતરતા એ પ્રસાદીની જગ્યા. ભગવાન સ્વામિનારાયણ પણ અનેક વખત કાલવાણીમાં આવી આ સ્થાનમાં ઉતારો કરતા અને મુક્તાનંદ સ્વામીને ખાખરાના વનમાં રામાનંદ સ્વામી દ્વારા અહીંયા જ નિશ્ચય થયેલો. અહીંયા જે આ પાછળ છત્રી દેખાય છે એ છત્રી આ જ જગ્યાએ અહીંયા મુક્તાનંદ સ્વામીને ભગવાન શ્રીહરિનો પ્રથમ નિશ્ચય રામાનંદ સ્વામીના દ્વારા અલૌકિક અને અદ્ભુત રીતે થયો છે. અને ત્યાર પછી મુક્તાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને રામાનંદ સ્વામીની ગાદી ઉપર બેસાડી. જોકે શ્રીજી મહારાજ એમ કહેતા કે તો ગુરુની ગાદી છે. મુક્તાનંદ સ્વામી કે ગુરુ ગુરુ કરતા બેસી જાઓ એમ કહી પાથમાં લઈને મુક્તાનંદ સ્વામીએ રામાનંદ સ્વામીની ગાદી ઉપર સહજાનંદ સ્વામીને અહીંયા બેસાડ્યા છે. બેસાડી જન્મ સુધાર્યો રે મારો મળિયા નટવર નંદ દુલારો એ કીર્તનના ચાર પદ રચી અને મુક્તાનંદ સ્વામીએ ગાયા છે.
પર્વત બાપા બહુ મહાન ભક્ત હતા, જેને આખા સંપ્રદાયમાં પર્વત બાપાનું નામ ભગવાન સ્વામિનારાયણ નિષ્કુળાનંદ સ્વામીએ પણ ભક્ત ચિંતામણીમાં પેલું લીધું છે.
મહારાજને રામાનંદ સ્વામીની ગાદી ઉપર આ સ્થાનમાં જ બેસાડેલા, એવું અલૌકિક અને અદ્ભુત આ સ્થાન. ખાખરાના વનમાંથી પુષ્પો લઈ આવી હાર બનાવી શ્રીજી મહારાજના કંઠમાં પહેરાવી મુક્તાનંદ સ્વામીએ પ્રથમ આરતી બનાવી. જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ બળવંત બહુનામી, એ જે સંપ્રદાયની સુપ્રસિદ્ધ આરતી એ સૌથી પહેલી અહીંયા કાલવાણીમાં ભગવાન શ્રી હરિએ કારતક સુધી એકાદશીના દિવસે ઉતારી છે. આ રીતે આ પરમહંસધામ, આરતીધામ.
કયું ગામ કલવાણીએ હતા પરમહંસ પાંચ સે, પંચવ્રતે પૂરા શુરા વૈરાગ ત્યાગ યુરને વિશે.
Swaminarayan Bhagwan અક્ષરધામમાંથી પધાર્યા ત્યારે 500 પરમહંસો અને 2000 હરિભક્તોને સાથે લઈને પધાર્યા હતા અને એક સંદેશા માત્રથી આ મહાપ્રસાદીભૂત ધામ કાલવાણીમાં 500 પરમહંસો પધાર્યા છે અને એક સાથે બધાને દીક્ષા દીધી છે. અને ત્યાર પછી સ્વામિનારાયણ સંપ્રદાયનો ઇતિહાસ સાક્ષી પૂરે છે કે બધા જ સંતોના મંડળો કરી કરી અને ત્યાર પછી સંતોને એ ગામડાઓ ફરવા માટે મોકલ્યા છે કે તમે જઈ સત્સંગની સાચી રીત પ્રણાલિકાઓ પ્રવર્તાવો, જેથી કરીને અનેક જીવાત્માઓના કલ્યાણ થાય અને અક્ષરધામનો ધોરીમાર્ગ શરૂ થાય.
જ્યાં સ્વામિનારાયણ સંપ્રદાયની સૌપ્રથમ આરતી, એમના શબ્દ આજે પણ સંપ્રદાયની અંદર ગુંજે છે. આવું પરમહંસ ધામ કે જ્યાં જ્યાં 500 પરમહંસોને સ્વામિનારાયણ ભગવાને અસુરના ઉપદ્રવને લઈ અને દીક્ષા આપેલી છે. આવા અનેકવિધ સ્થળો જ્યાં પ્રસાદીના છે, 500 500 પરમહંસના જ્યાં સ્ટેચ્યુ છે, આવું મહાપ્રસાદી ભૂત ધામ એટલે કાલવાણી ધામ. જ્યારે તમે સોરઠ પ્રદેશની અંદર પધારો ત્યારે અવશ્ય આ ધામના દર્શન કરવા આવજો.
Swaminarayan Bhagwan જ્યારે કાલવાણી પધાર્યા ત્યારે અગતરાયના પર્વતભાઈ અને ભીમભાઈ આદિ બધા ભક્તો પણ આવ્યા હતા. એમણે મહારાજને પ્રાર્થના કરી છે કે જગતનો નિયમ છે કે કોઈ પણ રાજા જ્યારે ગાદીએ બેસે ત્યારે પોતાની જેલને દૂધથી ધોવે. એ ન્યાયે ભગવાનને પ્રાર્થના કરી કે તમે ગાદીએ બેઠા છો તો પછી આ લોકની જેલ એટલે જમપુરી એને ખાલી કરાવો. ત્યારે સ્વરૂપાનંદ સ્વામીને મહારાજે આજ્ઞા કરી છે કે આ પવિત્ર પીપળાના વૃક્ષની નીચે મહારાજ સભા કરીને બેઠા હતા અને ત્યાંથી સમાધિ કરી અને યમપુરીમાં સ્વરૂપાનંદ સ્વામીને મોકલા છે અને ત્યાં જઈ સ્વામિનારાયણ મહામંત્રની ધૂન ઊંચા સાદે કરી છે. ત્યારે યમપુરીમાં રહેલા યમો હતા એ દૂર ભાગ્યા છે અને જે જીવાત્માઓ પીડાઈ રહ્યા હતા એ બધાની મુક્તિ કરી અને એ બધાને બ્રહ્મલોકમાં મોકલ્યા છે.
અહીંયા બાજુમાં પ્રસાદીનો કૂવો છે, પ્રસાદીની આમલી છે. આ આમલી અને કૂવો આ પરબતભાઈની વાડી, ત્યાં ભગવાન સ્વામિનારાયણે 500 500 પરમહંસો કર્યા, અનેક વિધ કલ્યાણકારી ચરિત્રો કર્યા. ભીમભાઈના સંકલ્પ દ્વારા મહારાજે યમપુરી ખાલી કરાવી. આદિક અનેક દિવ્ય ચરિત્ર ભગવાન શ્રી હરિએ અહીંયા કર્યા છે. મંદિરમાં બિરાજતા બાળ સ્વરૂપ શ્રી Ghanshyam Maharaj ના અલૌકિક દર્શન અત્યારે આપણને થઈ રહ્યા છે. બાજુમાં અહીંનું મુખ્ય ચરિત્ર મુક્તાન સ્વામી આરતી ઉતારતા એ દર્શન થઈ રહ્યા છે.
સંતોએ બેસીને ધૂન કીર્તન કર્યા, મહારાજને રાજી કર્યા.